નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં થોડા કેટલાક સમયથી આપણે પ્રથમ પરીક્ષાના સંદર્ભમાં આપણે રિવિઝન કરી રહ્યા છીએ વિભાગ E, ધોરણ 12 અર્થશાસ્ત્રમાં વિભાગ E કે જે 25 માર્ક્સનો હોય છે, એમાં 5 ગુણનો એક આલેખ કમ્પલસરી પૂછાતો હોય છે. તો એના માટેના આપણે કેટલાક વિડીયો થોડાક સમયથી આપણે મૂકી રહ્યા છીએ યુટ્યુબ ઉપર અને તમને ધ્યાન દોરવા માટે, તમારા અભ્યાસ માટે કામમાં આવે એટલા માટે આપણે મૂકી રહ્યા છીએ. ઓકે, તો આજે એક નવી આંકડાકીય માહિતી તમારા બુક મુજબની નથી લીધી, મેં થોડી આંકડાકીય માહિતીમાં મેં ચેન્જ કર્યો છે 1951ના સંદર્ભમાં. બાકીની આંકડાકીય માહિતી તમારા બુક મુજબ આપેલી છે. કોઈને યાદ હોય તો 1901, 1931, 1961, 1991, 2001 અને 2011 એમ 6 વર્ષની આંકડાકીય માહિતી ચેપ્ટર નંબર 7માં ખ્યાલ આવી ગયો હશે તમને. અહીંયા શું વાત છે? ભારતમાં જાતિ પ્રમાણ અથવા દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા જે ભારત અને ગુજરાતના સંદર્ભમાં અલગ અલગ આપેલી છે. તો મેં અહીંયા એક થોડો ચેન્જ કર્યો છે, અહીંયા તમારા માટે ખાલી ઉધડી કરી રાખું છું કે જ્યાં ચેન્જીસ છે અલગ રીતની લીધી છે ચઈને, તેથી ખ્યાલ આવી જાય એટલા માટે. એટલે કદાચ લખો તો એટલું ખાલી છતાં ઝડપથી બોલી જાઉં છું. 4 જ વર્ષ લીધા છે, વધારે 6 આપેલા છે. એક્ઝામિનરને કોઈ અલગ વર્ષ 1961થી પૂછવા હોય તો પણ પૂછી શકશે, 1901થી લઈને 2011 સુધીના 6 6 વર્ષના પણ પૂછી શકશે. પણ દરેકને ખ્યાલ છે, ગાઈડમાં પણ આલેખ આપેલો છે નવનીતની અંદર, અને એના વિશ્લેષણના સંદર્ભમાં આપને જોવું હોય તો જોઈ શકાશે, પણ કદાચ મે બી મારું વિશ્લેષણ અલગ હોઈ શકે છે. ઓકે, આગળ વધીએ આપણે. તો વર્ષ 1901માં ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 972, ગુજરાતમાં 954. 1951માં 948, 952 ગુજરાતમાં. 1991માં ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 927, ગુજરાતમાં 936. 2011માં ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 940 અને ગુજરાતમાં 918. આંકડાકીય માહિતી લખી રાખજો. આના ઉપરથી આપણે આલેખ દોરવી રહ્યા છીએ અને આલેખના દોરીને આપણે ત્યારબાદ એના વિશ્લેષણને સમજવાના છીએ. પણ આલેખ અહીંયા થોડું પણ આઈડિયા આવી ગયો હશે આપને કે કયો આલેખ પસંદ કરી શકાશે, પાસ પાસેની સ્તંભ આકૃતિ. ઓકે, તો એ પ્રમાણે આપણે જરા દોરી લઈશું.
દરેક થોડું આ બાજુ ધ્યાન આપી દેજો કે કઈ રીતે છે. એક્સ ધરી ઉપર વર્ષ, એક્સ ધરી ઉપર વર્ષ, વાય ધરી ઉપર સ્ત્રીઓની સંખ્યા, વાય ધરી પર સ્ત્રીઓની સંખ્યા, વાય ધરી પર સ્ત્રીઓની સંખ્યા, એક્સ ધરી ઉપર વર્ષ. બાકીનું ચઈને આંકડા રાખું છું તમને સમજવા માટે. અહીંયા સ્કેલ માપ, સ્કેલ માપ, તો એક્સ ધરી પર, એક્સ ધરી પર વર્ષ, વાય ધરી પર, વાય ધરી પર 1 સેન્ટીમીટર બરાબર 10 સ્ત્રીઓની સંખ્યા, 10 સ્ત્રીઓની સંખ્યા. એટલા માટે લખી રાખું છું કે કદાચ મારે અહીંયા આલેખ સ્તંભ મોટો થશે તો અહીંયા આવે તો જરા જોઈ લેજો, હું કદાચ સાફ પણ કરી લઉં, લખવાવાળા લખી લેજો, તમને ખ્યાલ આવી જાય. ત્યાર પછી અહીંયા ભારત અને ગુજરાતને અલગ પાડવા માટે આપણે અલગ સ્તંભ મતલબ કે સંજ્ઞા સૂચિ લઈશું. તો અહીંયા ભારત આ રીતે અને અહીંયા ગુજરાત. ત્યારબાદ સ્કેલ માપ પ્રમાણે વાય ધરી ઉપર આપણે 10 લીધો છે. હવે ઓછામાં ઓછી સંખ્યા આપણી 918 જેટલી છે, વધુમાં વધુ 972 છે, તો સ્વાભાવિક છે સીધા 10 20 એ રીતે લઈ લઈશું આપણે, તો આરામથી થઈ જશે. અહીંયા 910, 920, 930, 940, 950, 960, 970, 980. ઓકે, દરેકને ખ્યાલ આવવો જોઈએ. તમે ફૂટપટ્ટી પેન્સિલનો જ ઉપયોગ કરજો. 910, 920, 930, 940, 950, 960, 970. ઓકે, અહીંયા ખ્યાલ આવવો જોઈએ આપણે દોરતી વખતે. અહીંયા વર્ષ આપણે અહીંયા લઈશું તો 4 વર્ષ છે, પણ મારે પાસ પાસેના દોરવા છે તો તમને ખ્યાલ આવવો જોઈએ. અને અહીંયા 980. ઓકે, 4 છે પણ મારે પાસ પાસેના બે સ્તંભ દોરવાના છે, એટલે અંતર એ રીતે લેજો કે તમને એનું થિકનેસ અને બંને બાજુનું તમને મળી રહે.
ઓકે, આપણા વર્ષ હતા 1901, 1901, 1951, 2001 અને 2011. ઓકવર્ડ લીધું છે થોડું આપણે. 1901, 1951, 1991, સોરી 1991. મેં જઈને થોડું બદલ્યું છે એટલા માટે મેં નોંધી રાખ્યું છે જરા, એટલા માટે ખ્યાલ આવવો જોઈએ તમને. હા, હવે અહીંયા મને તકલીફ પડશે સ્તંભ દોરવામાં, પણ જ્યારે આવે છે ત્યારે કરું છું. પહેલી આંકડાકીય માહિતી, તો 1901માં ભારતમાં કેટલા હતા? 972. તો અહીંયા 70 અને અહીંયા 2 પોઈન્ટ લઉં છું 72. પણ ધ્યાન એ રાખજો કે તમે જે ચિહ્ન લીધું છે એ તમારો સ્તંભ, એ સેન્ટર તમારો, આ બાજુ તમારું, આ દિવાલ કોમન રહેશે બંને સ્તંભની, અને એ તમે જ્યાં સેન્ટર સ્કેલમાં લીધું હોય એટલું જ એ પ્રમાણે લેજો. ગુજરાતમાં સ્ત્રીઓની સંખ્યા 954, તો 50 અને પ્લસ 4 લમસમ દોરી લઉં છું ભાઈ, તમે પ્રોપર જજો. ઓકે, આ 972, આ 954. ઓકે, ત્યારબાદ 1951ની આપણે લઈએ તો 1951ની અંદર ભારતમાં ટોટલ હતી તો 45, પછી આપણે બદલી છે એટલે 48 મેં લીધી છે, 948, 948. તો અહીંયા 50 છે, તમારે પહેલા આ સમજવાનું છે 48. ઓકે, આ સ્તંભ તો એ જ પ્રમાણે દોરી લેવાનો. આ તમારી મિડલ જે છે, તમારે આટલું બધું કટ કરવાની જરૂર નથી દીકરાઓ. એક જ વખત તમે પેન્સિલથી જે પણ લાઈન દોરો છો એ પ્રોપર દોરી જશે. અને ગુજરાતમાં હતી 952, ભારતમાં 948 અને ગુજરાતમાં 952, ભૂલાય નહીં 952. તો અહીંયા થોડું ઉપર લઉં છું કે જે મને સહેજ ક્લિયર દેખાય. સંજ્ઞા સૂચિ થશે એટલે અંતર તો બદલાઈ જ જશે, ખ્યાલ આવી જ જશે. ઓકે, આ છે 948 અને આ છે 952, 952. થર્ડ 1991માં ભારતમાં 927 અને ગુજરાતમાં 936, 927 અને ગુજરાતમાં 936.
936, 927 અને 936. ત્યારબાદ 2011ની અંદર ભારતમાં 940 અને ગુજરાતમાં 918, 940 અને 918, 940 અને 918, 940, 918. પ્રોપર આ રીતે દોરાઈ જાય, કમ્પ્લીટ સ્કેલ માપ સહિત તમે પ્રોપર દોરેલું હોય તો 5 ગુણમાંથી 2.5 માર્ક્સ તમારા પાકા. એ ચાહે પ્રથમ પરીક્ષા હોય, બીજી પરીક્ષા હોય કે બોર્ડ એક્ઝામ હોય, ત્રણે ત્રણ પરીક્ષાની અંદર તમને આ પ્રમાણે જો પ્રોપર દોરી રાખ્યું છે. વિશ્લેષણના સંદર્ભમાં તો હું જઉં છું મૌખિક, પણ તમે પ્રોપર દોરેલું હોય તો 2.5 માર્ક્સ ફાઇનલ આ લોકો પાસ પાસ એના વૃતાંશ હોય છે તો એનું માર્કિંગ થોડું અલગ હોય છે, કારણ કે આપેલ જે તમને માહિતી, આંકડાકીય માહિતી હોય છે એ ટકાવારીમાં હોય છે અને ટકાવારીને આપણે અંશમાં કન્વર્ટ કરી અને પછી વૃતાંશમાં વર્તુળમાં દોરતા હોઈએ છીએ, એટલા માટે એનું મૂલ્યાંકન માર્કિંગ એનું જુદું હોય છે. પણ જેમાં આલેખ કે આકૃતિ દોરી વિશ્લેષણ જ કરવાનું છે, કોઈ ગણતરી નથી, તો તમને અઢી અઢી માર્ક્સના એ રીતે બોર્ડ એક્ઝામિનર મતલબ કે એ રીતે નક્કી કરેલા છે ગુજરાત બોર્ડ શિક્ષણ બોર્ડ વિભાગ દ્વારા. તો હવે વિશ્લેષણ બોલું છું દીકરાઓ, તો વિશ્લેષણમાં દરેકને ખ્યાલ આવવો જોઈએ. એક્સ ધરી ઉપર વર્ષ, વાય ધરી ઉપર સ્ત્રીઓની સંખ્યા. ઓકે, પહેલું આકૃતિમાં રિપીટ કરું છું, આકૃતિમાં એક્સ ધરી ઉપર વર્ષ અને વાય ધરી ઉપર સ્ત્રીઓની સંખ્યા દર્શાવવામાં આવી છે. નંબર 2, આપણા જે આંકડા લીધા છે બેટા 1900, જરા ધ્યાનથી જોજો બેટા હું શું કરું છું એ, 1901ની અંદર ભારતમાં 972 હતા સ્ત્રીઓની સંખ્યા. દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 972 હતી, જે 1951ના 50 વર્ષના સમયગાળા દરમિયાન ઘટીને કેટલી થઈ છે? 948 થઈ છે. એટલે ઘટાડો કહીએ તો કેટલો થયો છે? 24નો ઘટાડો થયો છે આ સમયગાળા દરમિયાન. તમારે એવું અહીંયા કરવાનું નથી હો દીકરાઓ, કશું આકૃતિમાં દોર્યા પછી વિશ્લેષણ માટે બોલી રહ્યો છું. રિપીટ કરું છું બીજા નંબરનું વિશ્લેષણ. 1901માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 972 અને 1951માં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 948 હતી, જે 50 વર્ષના સમયગાળામાં 24 જેટલી ઓછી સ્ત્રીઓની સંખ્યામાં ઘટાડો થયો છે, જે ઉલ્લેખનીય બાબતમાં ઘટાડો કહી શકાય. થોડું ધ્યાન દોરવા માટે પ્રોપર. એ જ સમયગાળામાં આપણે ગુજરાત માટે બોલીએ તો ગુજરાતમાં 1901માં 954 હતા, તે ઘટીને વર્ષ 1951માં, એટલે કે 50 વર્ષના સમયગાળામાં ઘટાડો માત્ર બે સ્ત્રીઓની, એટલે કે બે સ્ત્રીઓની સંખ્યામાં જ ઘટાડો થયો છે. સ્ત્રીઓની સંખ્યામાં ઘટાડો બહુ ઓછો થયો છે. સમગ્ર ભારતના સંદર્ભમાં ગુજરાતમાં સ્ત્રીઓનું પ્રમાણ ખૂબ ઓછા દરે સંખ્યામાં ઘટ્યું છે. આ તમારું બીજું. ત્રીજું લઉં છું, આગળ વધીએ તો 1951થી 1991ના 40 વર્ષના સમયગાળામાં, 40 વર્ષના સમયગાળામાં સમગ્ર ભારતમાં તમે અહીંયા જોઈ લેજો બેટા, 948 હતી 51માં અને તે ઘટીને 1991માં 927 થઈ. એટલે ઘટાડો અહીંયા કેટલાનો લખાય છે? 21નો ઘટાડો થયો છે. 21 સંખ્યાનો ઘટાડો થયો છે. આ ઘટાડો 21નો થયો છે. 21 સ્ત્રીઓની સંખ્યા ઘટી છે. જરા ચેક કરી લેજો તો એ 8માંથી 7 જાય તો 1 અને 4માંથી 2 જાય તો 2. 21 સ્ત્રીઓની સંખ્યા ઘટી છે. જ્યારે ગુજરાતમાં 1951 આઝાદી પછી 1991ના 40 વર્ષના સમયગાળામાં 952 થી ઘટીને 936 થઈ છે. એટલે ઘટાડો અહીંયા તમે જોઈ શકો છો તો કેટલો છે? 12, 948, 4, 12 ને 4, 16 નો ઘટાડો, 16 નો ઘટાડો થયો છે. 16 સ્ત્રીઓની સંખ્યા ઘટી છે, જે ઉલ્લેખનીય ઘટાડો કહી શકાય. આઝાદી પછી ગુજરાતમાં સ્ત્રીઓની સંખ્યા ખૂબ જ ઝડપથી ઘટી છે. દર 1000 પુરુષોએ જાતિ પ્રમાણના સંદર્ભમાં તો એ પ્રમાણે અથવા લિંગ પ્રમાણ પણ બોલાય છે, જેન્ડર આપણે ઇન્ડેક્સ એ પ્રમાણે કહીએ તો 1951થી 1991ના સમયગાળામાં 40 વર્ષના સમયગાળામાં ભારતમાં સ્ત્રીઓની સંખ્યા દર 1000 પુરુષોએ 948 હતી, જે 1991માં ઘટીને 927 થઈ છે. એટલે 21 સ્ત્રીઓની સંખ્યા ઘટી છે, જે સારા એક વધુ પ્રમાણમાં ઘટાડો પણ અગાઉના કરતા ઓછો છે. જ્યારે ગુજરાતમાં બોલીએ આ જ સમયગાળા દરમિયાન તો 1951માં ગુજરાતમાં સ્ત્રીઓની સંખ્યા 952 હતી, જે 1991માં ઘટીને 936 થઈ છે. એટલે કે 16 સ્ત્રીઓની સંખ્યામાં ઘટાડો થયો છે, જે અગાઉ 2 સ્ત્રીઓ ઘટી હતી. જે અહીંયા સંદર્ભ માટે ગુજરાતના સંદર્ભમાં જે અહીંયા ઘટીને કેટલી થઈ છે? 16 જેટલી સ્ત્રીઓની સંખ્યા ઘટી છે. ઓકે, એ ખાસ થોડું ખ્યાલ રાખજો. ત્યારબાદ 1991માં ભારતમાં સ્ત્રીઓની સંખ્યા 927 હતી, તે વધીને કેટલી થઈ? અહીંયા વધારો થયો છે, વધારો થયો છે. 13 જેટલી સ્ત્રીઓની સંખ્યા ઘટી છે, સોરી વધી છે. 927 થી વધીને 940 થઈ છે, એટલે 13 સ્ત્રીઓની સંખ્યામાં વધારો. જ્યારે ગુજરાતમાં સ્ત્રીઓની સંખ્યા અહીંયા જોઈ લેજો 936 હતી, જે ઘટીને કેટલી થઈ છે? 936 થી ઘટીને 918 થઈ છે. તો અહીંયા ઘટાડો જે છે એ 18 સ્ત્રીઓની સંખ્યામાં ઘટાડો થયો છે, 18 જેટલો ઘટાડો પણ માઇનસ સમજવા માટે તમને. તો આ રીતે વિશ્લેષણ આપ કરી શકો છો. અધરવાઇઝ તમે આપણા પુસ્તકની અંદર પણ તમને આપેલું છે કે ગુજરાતમાં જે સ્ત્રીઓની સંખ્યા ઘટી છે, પણ સમગ્ર ભારતમાં સ્ત્રીઓની સંખ્યામાં જે વધારો થયો છે એના માટેના કારણો તમને ખ્યાલ હશે. બેટી બચાવો અભિયાન જે સમગ્ર ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવ્યું અને દીકરીના જન્મને પ્રોત્સાહન આપવામાં આવે છે, જેના કારણે 1991થી 2011ના સમયગાળામાં અહીંયા જોઈએ તો આપણને ખ્યાલ આવે છે 20 વર્ષના સમયગાળાની અંદર ભારતમાં સ્ત્રીઓની સંખ્યા 927થી વધીને 940 થાય છે, એટલે કે 13 જેટલી સ્ત્રીઓની સંખ્યા વધે છે. એનું કારણ સરકાર દ્વારા કેટલાક ખાસ કાર્યક્રમો થયા જે અંતર્ગત. પણ ગુજરાતમાં તો જોઈએ તો સતત સ્ત્રીઓની સંખ્યામાં ઘટાડો જ નોંધાયો છે. પહેલા 2 ઘટી છે, પછી 16 ઘટી છે, પછી 18 ઘટી છે. ભારત માટે બોલું તો પહેલા 24 ઘટી છે, પછી 21 ઘટી છે અને ત્યારબાદ વધીને 13 થઈ છે. ઓકે, આપને યોગ્ય લાગે રીતે એ સિવાયના કોઈ રેફરન્સમાં પણ લખવું હોય તો આપ લખી શકો છો, તમને ખ્યાલ આવવો જોઈએ. પણ ગુજરાતમાં જે સતત ઘટાડો થઈ રહ્યો છે સ્ત્રીઓની સંખ્યામાં, એ 100% સ્ત્રીઓના ઘટવાના વલણનો નિર્દેશ કરી રહ્યો છે. સ્ત્રીઓની સંખ્યા જાળવવાનો પ્રયત્ન કરવો જ પડશે. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ, પણ તેમ છતાં જરા તમને મારા આ વિડીયો યોગ્ય લાગતા હોય, અનુકૂળ હોય, તમને શેર કરવા જેવા લાગતા હોય તો તમારા મિત્રોને, તમારા ફ્રેન્ડ સર્કલને, જે લોકો 12મા ધોરણમાં અભ્યાસ કરે છે, ચાહે કોમર્સ છે, આર્ટ્સ છે, તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. જરૂર લાગે તો મને કોમેન્ટ પણ આપ કરી શકો છો કે જેથી મને પણ ખ્યાલ આવે કે મારે કઈ બાબતમાં અથવા કેટલા પ્રમાણમાં સુધારો કરવાની જરૂર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.